વડોદરા શહેરના જ્યાં ગુરુ નાનકના પાવન પગલા પડ્યા એવા નાનકવાડી ગુરુદ્વારા ખાતે ખાલસા પંથની ઉજવણીના ભાગરૂપે કીર્તન સત્સંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવતીકાલે ખાલસા પંથનો સ્થાપના દિવસ છે, જેની ઉજવણી ખંડેરાવ માર્કેટના નાનકવાડી ગુરુદ્વારા ખાતે કરવામાં આવી રહી છે. આજે વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ આ કાર્યક્રમ દરમિયાન જોડાયા હતા. ગુરુદ્વારા બહાર સેવાકીય પ્રવૃત્તિ તો ગુરુદ્વારાની અંદર ધાર્મિક કીર્તન સત્સંગ યોજવામાં આવ્યું હતું. આમ ધર્મ અને સેવાનું અદ્ભુત સમન્વય જોવા મળ્યું હતું. વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત શીખ સંપ્રદાયની તમામ ધાર્મિક પરંપરાઓને અનુસરી ગુરુદ્વારામાં પ્રવેશ કર્યો હતો અને ગુરુ સાહેબને માથું ટેકવી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ તેમણે ગુરુદ્વારામાં રહેલા ઐતિહાસિક શસ્ત્રોના પણ દર્શન કર્યા હતા અને પંચ પ્યારેનો ઇતિહાસ પણ જાણ્યો હતો. ગુરુદ્વારા તરફથી આવનાર તમામ ભક્તો માટે પ્રસાદ, લંગર અને છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે મેડિકલ કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે હાજરી આપવા અને શ્રી ગુરુ ગ્રંથ સાહેબ તેમજ શ્રી ગુરુ ગોબિંદ સિંહજીના પંચકલા શસ્ત્રના દર્શન કરવા, પ્રસાદીનો લાભ લેવા વડોદરાના તમામ ધર્મપ્રેમીજનોને ગુરુદ્વારા તરફથી આમંત્રણ પાઠવ્યું હતું.
આજે સર્વપ્રથમ તો વૈશાખી પર્વના નિમિત્તે હું આપણા સમગ્ર જો શીખ સમુદાયના ਆਪਣੇ ભાઈઓ બહેનોને અને સાથોસાથ વડોદરા શહેરના નગરજનોને ખૂબ ખૂબ શુભકામના આપું છું જો. અને આજે આ પવિત્ર ગુરુદ્વારા જ્યાં અમારા ગુરુ નાનકજી અહીંયા આવ્યા હતા જો પાંચસો સાત વર્ષ પહેલે, એટલે પંદરસો સત્તરમાં જો, તો એક બી આ બી ਆਪਣੇ માટે ખૂબ ગૌરવના વાત છે કે ગુરુજીના આ જો એ પાવન ધરતી છે જ્યાં એના પગ અહીંયા મૂક્યા હતા ગુરુજી, તો અમે બી દર્શન કરીને જો ખૂબ લાભાન્વિત થયા. અને ફરીથી જો દેશ પ્રેમના જેટલા બી અમારા અમે શીખ મળે છે, જેટલા બી અમે જો ઉત્સાહ મળે છે, એવા આપણે જો ગુરુ ના આ જો પવિત્ર ધરતી છે જો એ આપણે એના માટે જો અમે લોકોના બધા લોકોના જો એ ખૂબ આજના પર્વ નિમિત્તે શુભકામના આપું છું. સાથે સાથે એનાથી પ્રેરણા પણ લઈએ જો એ કે દેશ કેવી રીતે અમે જો એકદમ એના ગર્વ છે એના મસ્તક ઉપર રાખીએ, એવા આપણે જો અમે ગુરુઓ તો શીખા છીએ જો એ. તો આજે મને બી ખૂબ ખુશી થઈ રહી છે કે જ્યારે આ શુભ પર્વ નિમિત્તે અમે અહીંયા જો એ આ ગુરુદ્વારામાં આવ્યા અને શીશ ઝુકાયા અને આશીર્વાદ લીધા છે.
ખાલસા કાલપુરખ કી ફੌજ, પ્રગટ્યો ખાલસા પરમાત્મ કી મૌજ। આજે વૈશાખીના પવિત્ર પાવન ગુરપુરબ નિમિત્તે આજે ખાલસા સાજના દિવસ પણ છે અને શ્રી ગુરુ ગોવિંદસિંહ દસમા પાતશાહ શીખ ધર્મના, તેઓએ આજના રોજ શીખ પંથની સ્થાપના કરેલી ખાલસાની અને તેઓને અનૂઠા તેઓને સિદ્ધાંત આપ્યા, જીવો અને જીવા દો, રક્ષણ પોતાનું કરો અને બીજાનું પણ કરો અને કોઈને કોઈને બી કોઈ રંજાડ ના કરે, કોઈ કોઈના પર જુલ્મ ના કરે, એવો પાઠ ભણાવવા માટે ગુરુ સાહેબે આજે સર્જના કરી ખાલસા પંથની. નાત જાતનો ભેદભાવ ભૂલીને તમામ ધર્મોના, તમામ તમામ સ્ટેટોના, જુદા જુદા વર્ગના પાંચ પ્યારાઓને અમૃતપાન કરાયું. પછી બીજાને અમૃત કરાવીને એક એવો સૈન્ય તૈયાર કર્યો જે સંતને સિપાહીનો રોલ કરે અને મુગલ સામ્રાજ્યને મૂળથી ઉખાડી નાખેલું. અને આજે આપણા એમના ઋણી છીએ. આજે પવિત્ર વૈશાખી પર્વ નિમિત્તે વડોદરા સંસ્કારી નગરીની અંદર આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી સાહેબમાં આજે આપ જેમ જોઈ રહ્યા છો, સંત અને ભાવિકો મોટી સંખ્યામાં આજે નતમસ્તક થવા આવી રહ્યા છે અને હરજસ કીર્તન કથા અને વિશેષ બહારથી જે આવ્યા છે પંચ પ્રસિદ્ધ રાગી ભાઈ સાહેબ બલવિંદરસિંહજી રંગીલા, તેઓ પણ અહીંયા હરજસ કીર્તન કરી રહ્યા છે. અને આજના દિવસે અમે વડોદરાના ધર્મપ્રેમી પ્રજાજનોને ગુરુદ્વારા નાનકવાડી ઐતિહાસિક ગુરુદ્વારાની અંદર ગાદી ઉપર બિરાજમાન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના દર્શન તેમજ દસમ પિતા સાહેબે કમાલ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના પંચકલા શસ્ત્ર તેઓના દર્શનનો લાભ લેવા, બ્લડ ડોનેશન કેમ્પમાં યોગદાન આપવા અને ગુરુ કા લંગર પ્રસાદી લેવા પધારવા, આશીર્વાદ મેળવવા અમે સૌને આમંત્રણ આપીએ છીએ. વડોદરા શહેરના મહાનુભાવો તેઓ અહીંયા દર્શનનો લાભ લેવા માટે આવી રહ્યા છે. હમણાં હમણાં માનનીય પોલીસ કમિશનર, લોકલાડીલા પોલીસ કમિશનર સાહેબ જે માનવતાને વરેલા છે એવા મહાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહજી ગેહલોત ગુરુ સાહેબના દરબારમાં ગુરુદ્વારા નાનકવાડીમાં ગુરુ ગ્રંથ સાહેબ પાસે નતમસ્તક થઈને પંચકલા શસ્ત્રના પણ નતમસ્તક થઈને આશીર્વાદ મેળવીને અત્રેથી ગયા છે. તેઓને ગુરુ સાહેબના આશીર્વાદ મળ્યા છે. તેઓ માનવતાને સમર્પિત કાર્યક્રમમાં આગળ પડતા રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વાદ મેળવીને અત્રેથી ગયેલા છે. એ આહોભાગ છે અને ગુરુ સાહેબની મહિમા વધારવામાં એમનું મોટું યોગદાન છે. ગુરુ સાહેબનો આશીર્વાદ તેઓને અને વડોદરાના ધર્મપ્રેમી પ્રજાજનોને મળે એ જ અમારે અમારી અપેક્ષા છે અને એ જ ગુરુ સાહેબ પાસે પ્રાર્થના છે. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.